નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે, જેનું ચેપ્ટર નંબર 4 અને એનું ઉદાહરણ નંબર 8 વિશે ચર્ચા કરવાના છે. તો ઉદાહરણ નંબર 8 ની અંદર આપણને શું કીધું છે એ જોઈએ. તો ઉદાહરણ નંબર 8 માં કીધું છે કે એક શાળાના એક વર્ગમાં 8 વિદ્યાર્થીઓના વજન કિલોગ્રામમાં નીચે પ્રમાણે છે આપણને આપેલું છે. અવલોકનની સંખ્યા આપેલું છે. ઉદાહરણ નંબર 8, અવલોકનની સંખ્યા એટલે શેના વડે દર્શાવાય? એક્સ વડે. 46, 58, 60, 43, 75, 66, 51 અને 81. આ માહિતી ઉપરથી આપણને શું કીધું છે? વજનનું સરેરાશ વિચલન અને સરેરાશ વિચલાંક શોધો. એટલે કે આના ઉપરથી સરેરાશ વિચલન મેળવવાનું કીધું છે અને સરેરાશ વિચલન. સૂત્ર આવડતું હશે તો વાંધો નહીં આવે. તો પહેલા આપણે સરેરાશ વિચલન શેના વડે દર્શાવીએ છીએ? MD. આ કેવા પ્રકારની માહિતી છે? અવર્ગીકૃત. તો એને શેના વડે આપણે? સિગ્મા માનાંકની અંદર x minus x bar માનાંક પૂરો અને છેદમાં n. એનો મિનિંગ કે સૌથી પહેલા તમારે શું મેળવવું પડે? X બાર, એટલે કે આનો ટોટલ મેળવવો પડે 480. આને સિગ્મા એક્સ કહેવાય, 480. તો હવે આપણે પહેલા શું મેળવશું? X બાર. તો એક્સ બાર મેળવવા માટેનું સૂત્ર શું છે? સિગ્મા એક્સ છેદમાં એન. સિગ્મા એક્સ એટલે કેટલા મળ્યા છે? 480. હવે એન એટલે કેટલા અવલોકનો છે ટોટલ? 8. ભાગ્યા 8 કરીએ એટલે એક્સ બાર બરાબર કેટલા મળ્યા આપણને? 60. આટલી ખબર પડી બધાને? હવે આપણે જોઈએ શું? X minus x bar. તો પહેલા અહીંયા મેળવવાનું x minus x bar. Direct માનાંકમાં મેળવવું હોય તો પણ તમે મેળવી શકો, પણ માનાંકમાં મેળવો તો એનો નિયમ શું છે કે માઇનસ હોય કેવા થઈ જાય? પ્લસ. પણ પ્લસ હોય માઇનસ થાય નહીં. પણ પેલા આપણે માનાંક વગર જોઈ લઈએ. તો આનો મિનિંગ શું થાય છે કે આ કિંમતમાંથી એક્સ બાર ની કિંમત શું કરતું જવાનું છે? માઇનસ. એટલે કે આમાંથી 60 શું કરવાના છે? બાદ કરવાના છે. તો 46 માંથી આપણે 60 બાદ કરીએ એટલે માઇનસ 14, પછી માઇનસ 2, પછી 0, પછી 43 માંથી 60 બાદ કરીએ એટલે કેટલા આવશે? માઇનસ પછી પ્લસ 15 અને 6, પછી માઇનસ 9 અને 81 બાદ કરી લે 21. આનો ટોટલ નહીં મારવાનો, સમજાણો? હવે આપણે જોઈએ છે એક્સ માઇનસ એક્સ બાર. કાંઈ જ કરવાનું નથી, બેઠે બેઠી રકમ લખી નાખ, પણ માઇનસમાં લખવાના નહીં. જો 14, 2, 0, 17, 15, 6, 9, 21. તો હવે તમારે જ્યારે પણ દાખલો ગણો ને તો એક્સ માઇનસ એક્સ બાર લખવાના, પણ ડાયરેક્ટ શેમાં લખવાના? માનાંકમાં. આ એક પદ વધારવાનું નહીં. આ તમને સમજાય એના માટે આ મેં કર્યું છે. હવે પછીના નેક્સ્ટ દાખલાની અંદર આપણે આ લખશું નહીં, ડાયરેક્ટ શું લખશું? માનાંકમાં. પણ બાદ બાકી કરતા જો માઇનસ આવે તો આપણે માઇનસમાં લખશું નહીં, ડાયરેક્ટ શું બધું લખશું આપણે? પ્લસમાં. ખબર પડી? એટલે આ પદ આપણે લખવાનું આવે નહીં, આ વધારાનું છે. સમજાણું? ખાલી આ માઇનસમાં આવ્યું એને આપણે પ્લસમાં ફેરવવા માટે શું કર્યું? માનાંકમાં લઈ. હવે આનો ટોટલ કેટલો થાય છે? 84, બરાબર. હવે આપણે એમડી નું અહીંયા સૂત્ર લખેલું છે, પણ અહીંયા આપણે બીજી વાર લખી નાખીએ. એમડી બરાબર શું હતું? Sigma x minus x bar છેદમાં એન. તો આપણને કેટલા મળ્યા? 84 ભાગ્યા કેટલા કરવાના? 8, એટલે કેટલા આવશે?
10.5.
તો એમડી બરાબર 10.5 મળ્યા. આ આપણને મળી ગયું સરેરાશ વિચલન. હવે એને શું કીધું હતું? સરેરાશ વિચલન આ મેળવવાનું કીધું હતું આપણને. તો એના માટે સૂત્ર શું છે? એમડી ના છેદમાં એક્સ બાર. તો એમડી આપણને કેટલા મળ્યા છે? 10.5 અને એક્સ બાર કેટલા મળ્યા આપણને? 60. તો ભાગાકાર કરીએ એટલે આપણને કેટલા મળશે? 0.175, એટલે 18 થઈ જશે, 0.18. આ હતું આપણું ઉદાહરણ નંબર 8 અને સરેરાશ વિચલન. કોઈને કઈ પ્રશ્ન છે, ડાઉટ છે કોઈને? ખબર પડી? પહેલા સૌ પ્રથમ શું કામ કરવું જવાનું? એક્સ બાર મેળવવાના બધા દાખલા ફરજિયાત. સરેરાશ વિચલન કીધું એટલે તમારે શું મેળવવું પડે? ફરજિયાત એક્સ બાર. ટૂંકી રીતે મેળવો તો ભલે, સીધી રીતે મેળવો તો એ તમારી રીતે લખીને આવે. હવે આપણે ઉદાહરણ નંબર 9 જોઈએ. એમાં શું કીધું છે કે 32 ટાઈપિસ્ટને એક રિપોર્ટ ટાઈપ કરતા લાગતા સમય મિનિટમાં નીચે આપેલી માહિતી પરથી ટાઈપ કરતા લાગતા સમયનું સરેરાશ વિચલન અને સરેરાશ વિચલન શોધવાનું કીધું છે. તો અહીંયા આપણને લાગતા સમય વિશે આપેલું છે અને સંખ્યા આપેલું છે. તો x બરાબર 10, 11, 12, 13 અને 14. બાજુમાં તમને f આપેલો છે 2, 8, 12, 8, 2. રેડી? હવે આના ઉપરથી આપણને સરેરાશ વિચલન અને વિચલાંક કીધું છે. તો મેં પેલા કીધું કે તમારે સૌથી પહેલા શું મેળવવાનું? X બાર. સમજાય છે? પેલા આનું ટોટલ મારવાનો ફરજિયાત. N બરાબર કેટલા આપેલા છે? 32. તો અહીંયા તમારે fx ની રીતે દાખલો ગણવાનો. સમજાણો? તો 10 દુને 20, 88, 144 અને 28. આનો ટોટલ કેટલો થાય? 384. અહીંયા 384 મળે. તો હવે આપણે પેલા શું મેળવશું? X બાર. તો સિગ્મા fx છેદમાં n. તો 384 ભાગ્યા તમે 32 કરો, કેટલા આવે છે x બાર? 12 મળ્યા. હવે આપણે મેં અહીંયા તમને કીધું તું ડાયરેક્ટ આપણે લેવાનું x minus x bar direct માનાંકમાં. હવે માઇનસમાં જવાબ આવે તો માઇનસમાં લખવાનું નહીં, ડાયરેક્ટ શેમાં લખવાનું? પ્લસમાં. તો અહીંયા આપણે x minus x બાર કીધું છે, તો આની કિંમતમાંથી આ કિંમત શું કરતું જવાનું છે? બાદ. એટલે કે આ 10 માંથી 2 જાય તો કેવા આવે? 2. માઇનસમાં લખવાના નથી. 11 માંથી 1, 0, 1, 2. ખબર પડી? એક આખું પદ મેં અહીંયા વચ્ચેનું જે તમારે લીટીઓ વધે ને એ કાઢી નાખ્યું. એમાં બુકમાં આપેલું છે x minus x બાર, પણ આપણે શું લખ્યું એ ડાયરેક્ટ કર્યું. નો ખબર પડે તો હજી પૂછી લેજો, નકર આપણે લીટીયું ગારવામાં રહીશું. સમજાણું? તો અહીંયા હવે આપણે આ બંનેનો ગુણાકાર x minus x બાર એટલે કે f આવૃત્તિ સાથે શું કરવાનું છે? આનો ગુણાકાર, એટલે કે 2 દુ 4, 8 એકા 12 ગુણ્યા 0, 8 એકા 2 2 4, એટલે કેટલા થશે? 24 થશે. ખબર પડી બધાને? હવે આપણે શું મેળવશું? MD. તો MD માટેનું સૂત્ર છે સિગ્મા f કૌંસમાં x minus x બાર છેદમાં n. Ready? તો 24 ભાગ્યા કેટલા કરવાના આપણે? 32. તો MD બરાબર કેટલા મળે? 0.75. આ મળી ગયા આપણને MD. હવે એને મેળવવાનું કીધું હતું સરેરાશ વિચલાંક.
તો MD ના છેદમાં એક્સ બાર. તો કેટલા મળશે? 0.75 ભાગ્યા તમે એક્સ બાર કેટલા હતા? 12 કરો તો કેટલા આવે છે?
0.025.
0.0625, એટલે આપણે 63 રાખીએ. અહીંયા આપણો દાખલો શું થઈ જાય છે? પૂરો. કોઈને કઈ પ્રશ્ન છે આની અંદર? આ પદ મેં ડાયરેક્ટ કર્યું છે, ક્યારે માઇનસમાં લખવાના નથી. જે આવે ને માઇનસમાં જવાબ આવે તો કેમાં લખવાના? પ્લસમાં. તમારે ડાયરેક્ટ જ કરવાનું છે. સમજાણું બધાને? રેડી? ઓકે, લખી નાખો. 10 ની ચર્ચા કરીએ તો ઉદાહરણ નંબર 10 ની અંદર કીધું છે કે જિલ્લા કક્ષાએ લેવાતી ઇંગ્લિશ શબ્દની એક જોડણીની કસોટીમાં પસંદગી પામેલા 20 બાળકો 50 ગુણની કસોટીમાં મેળવેલ ગુણ આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. હવે એમાં તમને ગુણ આપેલા છે, એટલે કે 10, એમાં વર્ગ કેટલા આપેલા છે? બુક બંધ થઈ જવી જોઈએ. 30 થી 39, 40 થી 49, બાજુમાં એફ 1 3 8 6 અને 2. હવે અહીંયા ધ્યાન, આના ઉપરથી આપણને શું કીધું છે? સરેરાશ વિચલન ગણવાનું ખાલી કીધું છે, એટલે કે MD મેળવવાનું કીધું છે. તો હંમેશા આનો પેલા ટોટલ મારો. કેવા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે? સતત આવૃત્તિ વિતરણ છે અને અનિવારક આવૃત્તિ વિતરણ છે, સમાન વર્ગ લંબાઈ વાળું. સમજાણું? પેલા આપણે એની મેળવશું મધ્ય કિંમત. તો મધ્ય કિંમત પહેલાની કેટલી મળશે? 4.5, પછી 14.5, પછી 24.5, 34.5, 44.5. કેમ? કારણ કે બધા વચ્ચે કેટલાનું અંતર છે? 10, એટલા માટે. તો હવે અહીંયા મેળવશું આપણે fx, કારણ કે પહેલા શું મેળવવાના? X બાર. તો આ બંનેનો ગુણાકાર 4.5, પછી 14 ગુણ્યા 3.5
43.5.
43.5, પછી 8 ગુણ્યા 24.5
196.
196, પછી 6 ગુણ્યા 34.5
212.
207 અને 2 ગુણ્યા 44.5. આનો ટોટલ 540. તો હવે આપણે શું મેળવશું? X bar. તો સિગ્મા એફ એક્સ છેદમાં એન. તો 540 ભાગ્યા કેટલા કરશું આપણે? 20. તો એક્સ બાર કેટલા મળશે? 27. જેમ આપણે ઓલામાં કર્યું હતું સેમ વસ્તુ અહીંયા લખી નાખવાનું એક્સ માઇનસ એક્સ બાર. ખબર પડી બધાને? તો હવે બધામાંથી આમાંથી એટલે કે આ એક્સ ની કિંમતમાંથી કેટલા બાદ કરતું જવાનું? 27. 4.5 માંથી આપણે 27 બાદ કરીએ તો કેટલા આવશે?
12.5.
22.5. 14.5 માંથી આપણે 27 બાદ કરીએ તો
12.5.
12.5. 24.5 માંથી આપણે 27 બાદ કરીએ એટલે,
2.5.
અને 34.5 માંથી આપણે 27 બાદ કરીએ એટલે,
7.5.
44.5 માંથી આપણે 27 બાદ કરીએ એટલે.
7.5.
રેડી? હવે આનો ટોટલ કેટલો થાય છે?
62.5.
અહીંયા તમને બેને ક્યાંય અંગૂઠા લઈને આમ હાથમાં આમ આંગળા રાખવાના, કેન્સી હાથમાં લે.
62.5.
62.5. હવે આપણે શું મેળવશું? એમડી. તો શું મળશે આપણને? Sigma F X minus X bar છેદમાં એન. તો સિગ્મા એફ એટલે આપણને અહીંયા કેટલા મળ્યા? એક્સ, સોરી, હજી આનો ગુણાકાર કરવાનો છે. તો અહીંયા પહેલા આપણે શું કરશું? એક્સ માઇનસ એક્સ બાર આપણે શું કરશું? ગુણાકાર. એટલે કે એફ ની સાથે આનો શું કરવાનો છે? ગુણાકાર. એટલે કે 22 ગુણ્યા 1 કરો એટલે કેટલા મળશે? 22.5. 3 ગુણ્યા 12.5 37.5.
37.5.
પછી 8 ગુણ્યા 2.5 20.
20.
6 ગુણ્યા 7.6 45.
45.
2 ગુણ્યા 17.5
5.
35. હવે આનો ટોટલ, આનો આપણે ટોટલ ખોટો મારી દીધો. આનો ક્યાં મારો? કેટલો આવે છે આનો ટોટલ?
160.
160. 160. તો હવે અહીંયા લખશું 160 ભાગ્યા કેટલા કરશું આપણે? 20. તો એમડી બરાબર કેટલા મળે? 8. આ હતું આપણું ઉદાહરણ નંબર 10. જો તમને અહીંયા સરેરાશ વિચલન કીધું હોય તો મેળવી લેવાનું સરેરાશ વિચલન. આ તો આપણે મેળવવું હોય તો મેળવી લેવાનું છેદમાં એક્સ બાર. તો 8 ભાગ્યા કેટલા કરવાના છે આપણે? 27. કેટલા આવે છે ભાઈ?
0.30
296. એટલે 30 થઈ જશે 0 પોઈન્ટ.
એટલે 3 તરીકે.
હાલે. આ હતું આપણું ઉદાહરણ નંબર 10. લખી નાખો ફટાફટ.